જય માતાજી દર્શક મિત્રો, હું છું આપણો Gujarati film comedy actor Dhaval Patel અને આપણે આવી ગયા છે ઈસણાવ ગણેશપુરાની સીમમાં પતંગ લૂંટવાનો જે આપણો કોન્ટ્રાક્ટ છે, જે સોદો માર્યો છે એ છોકરાઓને મળવા. પેલો જે કોન્ટ્રાક્ટ હતો ને પોટલીવાળો, એ ગામનો કોન્ટ્રાક્ટ હતો અને આ છે સીમનો, ગણેશપુરા સીમ વિસ્તાર બાજુ, બરાબર છે. અહીંયા આગળ અમારા ખાસ એવા કુટુંબી પિન્ટુભાઈ, એનો કૂવો આવ્યો છે અહીંયા આગળ પિન્ટુભાઈનો, આપણે એ વિસ્તાર બાજુ આવ્યા છે. અને આ છે ગેંગ. ઓય, કંટ્રોલ your self. આજે ઇંગ્લિશ બોલાઈ જાય જોયું યાર. હા, આવું થાય ઉત્તરાયણ વાસી ઉત્તરાયણ ઇંગ્લિશ ફૂલાઈ જાય. જો ઓ ભાઈ, ઓય અલે આઈ આઈ ના કરશો હોમરો મારી વાત. ઓય કોન્ટ્રાક્ટ કેટલી પતંગો થઈ આપણી, જો બોલો હડો.
પંદર.
એટલે આટલી ના ચાલે યાર. તમને મેં શું કહું તું, દાડાની એક જણની મિનિમમ પચાસ જોઈએ મારે.
આમ આમ બધી આઈ.
કયો નહીં લૂંટતો? ઓ ભાઈ, પૈસા નહીં મળે હો કે અમિતભાઈ?
નહીં જોતા.
નહીં જોઈતા? આ તો પતંગ તમારે જોઈશે હો.
આય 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 આય.
કઈ અલે આઈ આઈ એ નાઠામાં એટલે કઈ આઈ લ્યા,
અરે
મને નહીં દેખાતી કે ચશ્મા પહેરે એટલે નહીં દેખાતી.
હા, આઈ જો.
કઈ છે લ્યા?
આઈ ધોરી ધોરી ધોરી.
અહીં એકે પતંગો દેખાતી નહીં. જો એ એમને દેખાય છે.
જુઓ એ જાય
હા લે, એક દેખાય છે. એ બે ત્રણ છે લે. હોય જો આ પતંગો લૂંટી છે. આ લોકોનો કોન્ટ્રાક્ટ જુદો છે, બરાબર છે. આ આપણું ખાસ ગ્રુપ છે ગણેશપુરાનું, જે હું પહેલાં ખેતરમાં અહીંયા રહેતો હતો ને ત્યાંના બધા મિત્રો છે. જુઓ આ છે આપણા રાહુલભાઈ. જો રાહુલભાઈ છે. આ નરાભાઈ. ઓ નરાભાઈ, આ બધું મોઢું બતાવ. એટલે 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 નોડું બતાય. ઓ નાઠો નાઠો. અલે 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 કોકના ઘઉંના ગોળા. હા ના, આ રાહુલભાઈ છે. જો રાહુલભાઈ, હા જો જી બી નોકરી કરે હો, પણ ઉતરણ ને વાસી ઉતરણ અમારે પતંગો લૂંટવાની એટલે લૂંટવાની એવું છે. જો ઓ ભાઈ, શું પીવસ તું? હા પાણી. મેં કોઈ ખેતરના શેઢે મેં કોઈ કશું બીજો પીતો હોય ચમ?
ઓફિશિયલ
હા હા પાણી પાણી, હા બરાબર પાણી. હા પેલો કૂવો શું રહ્યો? અમિતભાઈ, તમારે તો પૈસા નહીં લેવાના, પણ પતંગો મારે જોઈશે. હું હોત પડે પચાસ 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 એક જણની પચાસ
હારો મેં પંચાયતે લૂંટી.
પંચોતેર ને તો તો તમને બધું ઇન્સેન્ટિવ અલગ આલીશું, કમિશન.
એ પંચાયતે પંચાયતે ઘેર સાત જ લૂંટી અમે તો.
અને આકાશભાઈ તમે અને બીજી ઘેર મેલ્યા એ ના ચાલે, તમારે મને આલવાની છે.
હો બીજી ઘેર. હા આઈ જો લાલ લાલ આઈ લાલ.
ઓવે કઈ ગયા પેલા? આવ્યો ને પતંગ લૂંટી લાવ. અરે વાહ, સરસ સરસ સરસ.
પૂરી દિલવારી લૂંટી લાવે જો. આ દિલવારી દિલવારી.
હાર હું જઉં છું, લૂંટતા રહેજો. હોજે મને આલી દેજો. કાલ વાસી ઉતરાયણ આપણે ચગાવવાની છે એટલે કોમમાં આવશે, બરાબર?
હા હા આ ફાઇનલ ફાઇનલ ફાઇનલ. લો લો ભાઈ, એ થપ્પા મેલ દે, લે થપ્પા મેલ દે.
એક જ જગ્યાએ મેલ દો ભાઈ, બસ એમ. હાચવશે કોણ કોક ખાચો દે ને તો આપણે લૂંટેલી બીજો કોક ના લઈ જાય પાહો.
હા, બીજું કોક લઈને નાહી જાય ભાઈ.
આ જઈનું નોનું નહીં પડે અમિતભાઈ?
હું મોટો હું.
એવું તમે મોટા છો એમ ને? આમ જઈને બોલો, મેં મોઢું બતાવો યાર.
એટલે હા યાર, છોકરીને જેમ શરમાય છે. જો આ અમારા અમિતભાઈ અને આપણા શૈલેષભાઈ કઈ છે?
એ નોકરી.
નોકરી કઈ બાજુ નોકરી લાગ્યો?
જી, જોબ ઉપર, જોબ ઉપર.
જોબ ઉપર એમ તો મારે કોન્ટ્રાક્ટર ઓછો થઈ ગયો લ્યા.
ફોન લાવ્યો નવો, આઈફોન ફિફ્ટીન.
આઈફોન ફિફ્ટીન, ઓહો હો હો, બરાબર છે.
કાલે જ લાવ્યો.
શું વાત છે નહીં ગોઠે, આ બધા વિકાસ થઈ ગયો, બહુ બધો વિકાસ થઈ ગયો અહીં.
આયા જ ને ભાઈ.
વિશાલભાઈ, આપણે કેટલી પકડી? એટલે આવું ના ચાલે યાર.
પતંગો હાચવવું ખાલી.
સાચું શું? હાર તો હું વાંધો નહીં. હારો હેડો તો મળીએ, જય માતાજી. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય માતાજી ભાઈ, જે બધા જય માતાજી. એટલે તને પેટમાં દુખે લે?
જય માતાજી.
હા એમ.
જય માતાજી.
આવા દે વિશાલભાઈ.
હા, જય માતાજી.
ચલો, જય માતાજી, નેક્સ્ટ વીડિયો મળીએ.